નમસ્કાર મિત્રો, Sevak History Classમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જાણીશું કે પુરાતત્વવિદો જૂની પુરાણી સામગ્રીનો સમય નક્કી કરવા માટે જે ડેટિંગ પદ્ધતિનો ઉપયોગ કરે છે તેને આજે આપણે જોઈશું. તેમાં છે કાર્બન 14, જેનો ઉપયોગ જૈવિક વસ્તુઓ જેમાં લાકડાનો કોયલો, હાડકાં, બીજ અને છોડના અવશેષોનો સમય નક્કી કરવા માટે ઉપયોગ થાય છે. તેનો સમય છે 50,000થી 80,000 ઈસવીસન પૂર્વે. મતલબ કે 50,000થી 80,000 ઈસવીસન પૂર્વે સુધીના સમયના જે અવશેષો છે તે આપણે નક્કી કરી શકાય છે. ત્યારબાદ થર્મોલ્યુમિનેસેન્સ, જેમાં અજૈવિક સામગ્રી જેમ કે 500 સેલ્સિયસ તથા તેથી વધુ ગરમ કરી હોય, જેમ કે માટીના વાસણો, ટેરાકોટા, ઈંટ અને સળગાવેલી વસ્તુઓ. થર્મોલ્યુમિનેસેન્સ પદ્ધતિ એ શેમાં ઉપયોગ કરવામાં આવે છે? જે વસ્તુઓને ગરમ કરવામાં આવી હોય, જેમ કે આપણે જોઈ શકીએ કે સિંધુ ખીણમાં ગરમ કરેલા માટીના વાસણો, ટેરાકોટા. હવે તેનો સમય નક્કી કરવા માટે આપણે થર્મોલ્યુમિનેસેન્સ પદ્ધતિનો ઉપયોગ કરી શકાય છે. તેનો સમય છે 50,000થી 80,000 ઈસવીસન પૂર્વે. ત્યારબાદ પોટેશિયમ આર્ગોન, જેનો ઉપયોગ જ્વાળામુખીના ચટ્ટાનો અને પથ્થરો માટે થાય છે. પોટેશિયમ આર્ગોનનો ઉપયોગ જ્વાળામુખીના ચટ્ટાનો અને પથ્થરો માટે ઉપયોગ કરવામાં આવે છે. તેનો સમય લાખો વર્ષ છે. મતલબ કે જ્વાળામુખીના ચટ્ટાનો મતલબ કે લાખો વર્ષ પુરાના હોય છે. હવે તેનો સમય નક્કી કરવા માટે આપણે પોટેશિયમ આર્ગોન પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે છે. ત્યારબાદ ઇલેક્ટ્રોન સ્પિન રેઝોનન્સ, જેનો ઉપયોગ હાડકાં અને શંખનો સમય નક્કી કરવામાં આવે છે. તેનો સમય છે હજારો વર્ષ. હજારો વર્ષ પુરાના હાડકાં અને શંખનો સમય નક્કી કરવા માટે ઇલેક્ટ્રોન સ્પિન રેઝોનન્સ પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે છે. ત્યારબાદની જે પદ્ધતિ છે તે છે યુરેનિયમ શૃંખલા, જેનો ઉપયોગ કેલ્શિયમ કાર્બોનેટ યુક્ત ખડકો અને ચટ્ટાનો માટે થાય છે. તેનો સમય છે 50,000થી 5 લાખ ઈસવીસન પૂર્વે. મતલબ કે જે કેલ્શિયમ કાર્બોનેટ યુક્ત ખડકો અને ચટ્ટાનો છે તેનો સમય નક્કી કરવા માટે યુરેનિયમ શૃંખલાનો ઉપયોગ કરવામાં આવે છે. ત્યારબાદ વિખંડન પદ્ધતિ, જેને ફિશન ટેક પણ કહેવામાં આવે છે, તેમાં વિવિધ પ્રકારના ખડકો અને ખનિજો જેમ કે કાચ અને અભ્રક. અભ્રક પણ એક પ્રકારનું ચટ્ટાન જ હોય છે. તેનો સમય નક્કી કરવા માટે ફિશન ટેકનો ઉપયોગ કરવામાં આવે છે. તેનો સમય છે 3 લાખથી કરોડો વર્ષ પૂર્વ. મતલબ કે વિવિધ પ્રકારના ખડકો છે, ખનિજો છે, કાચ, અભ્રક છે, તેનો સમય નક્કી કરવા માટે ફિશન ટેકનો ઉપયોગ કરવામાં આવે છે. ત્યારબાદ પેલિયોમેગ્નેટિક, જેને પુરાતત્વ ચુંબક માપક પણ કહેવામાં આવે છે. તેનો ઉપયોગ ચુંબકીય અવસાદ, તેનો ઉપયોગ ચુંબકીય અવશેષ અને જ્વાળામુખી લાવો, જે જ્વાળામુખી લાવો હોય છે તે અને 650થી 700 સેલ્સિયસ સુધી તપાવેલી માટીનો સમય નક્કી કરવા માટે પેલિયોમેગ્નેટિક પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે છે. તેનો સમય છે હજારોથી લાખો વર્ષ પૂર્વે.
ત્યારબાદ ઇમ્યુનો એસિડ વિશ્લેષણ પદ્ધતિનો ઉપયોગ હાડકાનો સમય નક્કી કરવા માટે થાય છે. તેનો સમય છે ઈસવીસન પૂર્વે 1 લાખ વર્ષ સુધી. આપણે શરૂઆતમાં જોઈ ગયા તેમ કાર્બન 14 દ્વારા પણ હાડકાનો સમય નક્કી થાય છે, પરંતુ તેનો સમય છે ઈસવીસન પૂર્વે 50,000થી ઈસવીસન પૂર્વે 80,000. પરંતુ અહીં ઇમ્યુનો એસિડ વિશ્લેષણ પદ્ધતિનો સમય છે ઈસવીસન પૂર્વે 1 લાખ વર્ષ સુધી. મતલબ કે ઈસવીસન પૂર્વે 1 લાખ વર્ષ સુધીના હાડકાનો સમય નક્કી કરવા માટે આપણે ઇમ્યુનો એસિડ વિશ્લેષણ પદ્ધતિનો ઉપયોગ કરીશું. ત્યારબાદ ડેન્ડ્રોક્રોનોલોજી, જેને વૃક્ષ વલય તિથિ નિર્ધારણ પણ કહેવામાં આવે છે, તેનો ઉપયોગ લાકડાનો સમય નક્કી કરવા માટે થાય છે. તેનો સમય છે ઈસવીસન પૂર્વે 8000 વર્ષ સુધી. લાકડાનો સમય નક્કી કરવા માટે ડેન્ડ્રોક્રોનોલોજીનો ઉપયોગ કરવામાં આવે છે. ત્યારબાદ optically stimulated or infrared stimulated luminescence, જેને સ્તરિત પ્રક્ષેપિત દીપ્તિ પણ કહેવામાં આવે છે, તેનો ઉપયોગ અવશેષોના સ્તર, ખાસ કરીને પુરાતત્વીય સ્થળો જ્યાં ઉપરના સ્તરો નવા હોય અને નીચેના સ્તરો જૂના હોય, મતલબ કે સ્તરોનો સમય નક્કી કરવા માટે આ સ્તરિત પ્રક્ષેપિત દીપ્તિનો ઉપયોગ કરવામાં આવે છે. તેનો સમય છે હજારો વર્ષ પૂર્વે. કાર્બન 14 કરતાં આ પદ્ધતિ વધારે સચોટ છે.